અંકલેશ્વર પંથકમાં છેલ્લા 2 દિવસથી વરસાદે વિરામ લીધો છે, ત્યારે શહેરમાં માર્ગોના નવીનીકરણની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. અંકલેશ્વર ઓએનજીસીથી સંત શ્રી ખેતેશ્વર સર્કલથી ભગવાન બિરસા મુંડા સર્કલ, ભરૂચીનાકા સુધીના સ્ટેટ હાઈવેનો માર્ગ નગરપાલિકાએ પોતાના હસ્તગત લીધા બાદ તાજેતરમાં જ આ માર્ગની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, ત્યારે વરસાદે પણ વિરામ લીધો છે. એવા સમયે માર્ગના સમારકામની યુદ્ધના ધોરણે કામગીરી ચાલી રહી છે. અંકલેશ્વરના હાર્દ સમાન આ માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં થઈ ગયો હતો, જેના કારણે વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા. પરંતુ હવે માર્ગનું નવીનીકરણ શરૂ થઈ જતા વાહન ચાલકોને રાહત સાંપડશે. સત્તા પક્ષની સાથે વિપક્ષ પણ આ કામગીરીને આવકારી રહ્યું છે અને આવનારા સમયમાં શહેરના મોટાભાગના તમામ માર્ગોનું નવીનીકરણ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યું છે.
અંકલેશ્વર શહેરમાંથી પસાર થતો મુખ્ય માર્ગ ઓએનજીસી ત્રણ રસ્તા અને ત્રણ રસ્તાથી ભરૂચી નાકાનો રોડ, જે પહેલાં માર્ગ અને મકાન વિભાગ પાસે હસ્તક હતો, પરંતુ અમે માન્ય ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલ સાહેબને રજૂઆત કરતા એમણે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને રજૂઆત કરતા આ રોડ અંકલેશ્વર નગરપાલિકાની હસ્તક કરવામાં આવ્યો છે અને આ રોડ અંકલેશ્વર નગરપાલિકાને મળતાની સાથે જ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આ રોડનું ખાતમુહૂર્ત 20/9એ કરવામાં આવ્યું છે અને હાલ આ રોડની કામગીરી શરૂ કરેલી છે. આ રોડ બનવાને કારણે અંકલેશ્વરમાં જે મુખ્ય માર્ગ બિસ્માર હતો અને એ બનશે એટલે અંકલેશ્વર નગરજનોની સુવિધામાં આ એક રોડનો વધારો પણ થશે. અને હું આપના માધ્યમથી અંકલેશ્વર નગરજનોને એક નમ્ર વિનંતી કરું છું કે રોડની કામગીરી દરમિયાન આપણે ટ્રાફિકની નિયમોનું પાલન કરીએ અને સહકાર આપીએ એવી હું આપ સૌ પાસે અપેક્ષા રાખું છું.
નિલેશભાઈ, આ રોડ પીડબ્લ્યુડી પાસેથી નગરપાલિકાએ લેવાની ફરજ કેમ?
નગરપાલિકાએ વિકાસના કોઈ પણ કામ કરવા હોય તો એમની પાસે ક્યાં મૌખિક, ક્યાં લેખિતમાં અમારે હર વખત મંજૂરી લેવી પડતી હતી અને સરકારશ્રી દ્વારા જે સ્વચ્છતા પર જે ભાર મૂકવામાં આવી રહ્યો છે અને હાલ જે સ્વચ્છતા માટે અંકલેશ્વર નગરપાલિકાને જે 10 કરોડની જે ગ્રાન્ટ ફાળવી છે, એના અનુસંધાને અમારે આ રોડ લેવાની ફરજ પડી હતી. આ રોડ અમને મળવાના કારણે હવે અમે આ રોડ પર કોઈ પણ પ્રકારનું બ્યુટિફિકેશન કે કોઈ પ્રકારનું આયોજન કરી શકીશું.
અંકલેશ્વર નગરપાલિકા માટે અને અંકલેશ્વરની પ્રજા માટે નવું નજરાણું. પહેલો નોરતો માતાજીની કૃપાથી અને અમારા ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલની મહેનતથી આજે અમારું ત્રણ રસ્તા એ સર્કલથી કે ઓએનજીસી સુધીનો રોડ ડામરનો બનવા જઈ રહેલો છે. ખરેખર લોકોને ઘણો ઉપયોગી થશે અને અંકલેશ્વર નગરપાલિકાને 5.5, 5.25 કરોડ જેવી રકમની મતાબરની રકમ ગ્રાન્ટ ફાળવેલોમાં આવેલી છે અને આ રોડથી લોકોને સુવિધાઓમાં ફરક પડશે અને બાકીના ઇન્ટરનલ રોડો પણ સારી રીતે બની જશે એ મારી આશા છે. મજબૂતી માટે સત્તાધીશો ધ્યાન આપશે, એમાં કોઈ ફેરફાર નહીં કરશે અને સારું કામ કરી અને ગામને નવું નજરાણું આપશે દિવાળી સામે, એવી જ મારી શુભેચ્છા.